સપોઝ કે આ પનામા કેનાલ નથી અહીંયા, તો આ વિસ્તારના જહાજને આ જગ્યાએ જવા માટે કેટલો રન કાપવો પડશે? એ રન ન કાપવો પડે એટલે અહીંયા એક આર્ટિફિશિયલ કેનાલનું નિર્માણ કરવામાં આવ્યું, જેને પનામા કેનાલ તરીકે ઓળખાય છે. આ કેનાલ પાસે બે અગત્યના બંદરો આવેલા છે, એક કોલોન અને એક પનામા સિટી. બુકની અંદર જ્યાં પનામા કેનાલ દર્શાવો ત્યાં લખો. બુકની અંદર જ્યાં પનામા કેનાલ દર્શાવો, બુકની અંદર પનામા કેનાલ લખો. કોને કનેક્ટ કરે છે? કેરેબિયન સી અને પેસિફિક ઓશિયન એને કનેક્ટ કરશે. નોર્થ અમેરિકા, સાઉથ અમેરિકાને અલગ કરશે. આ જ પનામા કેનાલના બે અગત્યના બંદરો છે, બે અગત્યના પોર્ટ છે, એક કોલન અને એક પનામા સિટી. પ્રશ્ન પૂછાઈ શકે. પનામા કેનાલ અગત્યની છે એટલા કારણસર એનું ભૌગોલિક મહત્વ બહુ રહેલું છે, એટલે પનામા કેનાલ પૂછાઈ શકે.